રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે રાજકોટના ઉપલેટામાં પણ તેની ભવ્ય રીતે ઉજવણી થઈ રહી છે, જેમાં ઉપલેટા ગામ સમસ્ત દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જે ત્રિલોકનાથ મહાદેવ મંદિરથી નીકળી અને પૂરા ગામમાં ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા અને જય શ્રી રામના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
હાલો, હું માકડિયા કાજલ. ઉપલેટામાં જે આયોજન રામ જન્મભૂમિ મહોત્સવનું કરેલું, ત્રિલોકનાથ મંદિરે, ત્રિલોકનાથ મહાદેવના મંદિરેથી રેલી ભવ્યથી ભવ્ય, મહિલા મંડળ અને સર્વ સત્સંગ મંડળ બહોળી સંખ્યામાં બધાએ લાભ લીધો, બહુ ખૂબ જ આનંદ કર્યો, રાસ ગરબા કર્યા અને રાજમાર્ગ ઉપરથી રામ મંદિર સુધી ખૂબ મજા કરી અને રામ જન્મ ભૂમિ મહોત્સવનો ખૂબ ખૂબ બધાએ આનંદ કર્યો. અને હર ભગવાન કી જય, ઉમિયા માત કી જય.
ગજેરા વર્ષાબેન, હું ખોડલધામમાં સભ્ય છું, અનેક સંસ્થાઓમાં જોડાયેલી છું, રામદેવપીરના સત્સંગ મંડળમાં પણ જોડાયેલી છું. અને આજે અમે રામ પ્રાણ પ્રતિષ્ઠાનો આ સમયમાં અમે આજે બહોળી સંખ્યામાં ત્રિલોકનાથ મંદિરેથી આજે કળશ યાત્રા અમે જોડાયેલા હતા. આ ઉપલેટાની તમામ બહેનો બહોળી સંખ્યામાં જોડાયેલા હતા અને અમે ત્રિલોકનાથ મંદિરેથી બસ સ્ટેન્ડ ચોક, વડલી ચોક, બાવલા ચોક અને ત્યાંથી અમે ગાંધી ચોક અને ગાંધી ચોકથી બગીચા પાસે રામ મંદિર છે ત્યાં અમે બહોળી સંખ્યામાં જોડાયા અને અમને ખૂબ જ આનંદ આવ્યો. અને આજે અમે એક મહિના થયા જ્યાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યાં મૂર્તિ બેસાડવાની છે, એ જગ્યાએ જ્યાં અક્ષત વિધિ થઈને આવ્યા છે એ અક્ષતની અમે નાની નાની પેકિંગ કરી અને ઘરે ઘરે પહોંચાડ્યા. અમે પચીસ બહેનોની જોડી અને અમે કાયમી કામ કરીશું.